નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી રેલવે ફાટક પાસે નાળાની સાઈડમાં હાઈવે પર પડેલા ખાડામાં થ્રી વ્હીલ સાયકલ ખાબકી. ત્રણ પૈડાની સાયકલ પર પ્લાસ્ટિક અને કચરો વીણીને લઈ જતો શ્રમજીવી ખાડામાં ખાબક્યો હતો. સાયકલ સાથે ખાડામાં પડવાથી વ્યક્તિને નાની મોટી ઈજાઓ થઈ છે. આ ખાડાઓના કારણે લોકોએ રસ્તાઓની ગંભીર હાલત પર તંત્રનું ધ્યાન આકર્ષાવ્યું છે, કેમ કે આ ખાડાઓને કારણે મોટા અકસ્માતો થવાની સંભાવના છે. અગાઉ અમારી ચેનલમાં છપાયેલ અહેવાલ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. કોઈ મોટું વાહન આ ખાડામાં ખાબકતા મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્રએ જાગૃત થવું જોઈએ.
उस साइड, उस साइड, उस साइड.
હા, એ
हाँ, अंदर का हाथ उठा.
દબાઈમાં.
घूम जा इधर, घूम जा थोड़ा काका.
બસ, હવે આવતો ના બાજુ તને કપડાનું કર આને કપડાનું. લે. હવે બેહી જા, હવે બેહી જા.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.